દસ દાડા જ્યાં છે આપણે થોડાક દાળદરી રહ્યા ભયા.
પણ ભયા જાવું પડે તારે, પણ તમે જાતા પણ મન તો
તમને તો ચારે કીધું તું એડા ને એડા ને ભાગ્યાનું પાછું મારા આપડા બે ઓલા બે ને એનો થોડોક ઓછો વિશ્વાસ આવે છે.
મને વિશ્વાસ એવો છે કે
ભલાઈ છે ને થોડા ભૂવા પોળા કરે છે એટલે આપણને મારો બધો વશરમે પાછો ભૂવા પોળું કરે છે.
હવે વાત સાચી.
એટલે આ તો મારો બેટો શું આપે, આ તો ઉપાજી કરે એમ.
ના ના બરોબર છે તો, પણ હવે આ હોર તો રાખવી પડે, ગમે ભૂવા પણ કરે ગમે કરે.
ઓય હોય હોય રાખવી પડે ને. ઓલા મથેરા બે એ વાલિયા વાલિયા વાયો મારા બડા મહેનતુ જ લાગે છે હો.
આ કાળીઓ ને બે મહેનતુ તો છે હો ભાઈ,
હવે મહેનત કરે તો વળી. હા આ આ તો ગાળા લીધા રાત ચોખા કર્યા એડે ચો મારો બડો આવે જબર આવે.
એની તો જુઓ મસ્ત એડા બનાવ્યા છે, જુઓ ગાળા લે રાખે ભાળો છે. હા મારે બધું હે ભયા,
બોલો બોલો શેઠ બોલો.
આ આ તો બે લાલીઓ ને કાળીઓ ને જબર મથે છે જુઓ કન.
હોય
આપણે તો એવું છે, હલો આપણે પાસે ઓટો મારી આવું.
આ જઈ આવો આપણે.
શું કહો શેઠ, કેમ શેઠ?
રામ રામ.
આવો રામ રામ.
શાંતિ?
હા હા મજા.
અમે કે જબર માથે એડા નેડા જોયો એટલે અમે ખુશ થઈ ગયા.
આવો રામ રામ. હા જો એડા આ ખાલી ત્રીજું બે પોણી પાય, ત્રીજું પોણી હવે પાવું છે.
હા
એ
હા
અમારે આ ચમ નહીં દેખાતા વશરામ ને ભલે
એ તો ચાર પાંચ દાડે નહીં આવતા.
મારો બડો હું નતો કેતો કે ભુવાનો થોડો થોડો કરી દેવા મને એમ તો.
એ તો એમ કે અમે ફોન કર્યા હતા ને, આ તારે ઈરે જેલા હતા શિવપુરના મેળે.
હા ઓ
હા ફરવા તો તારે ભુવા પણ કરે છે.
એક દાડો અહીંયા ગયા છે ના ભુવા પણ કરતા છે. લડો તો આપણે ઓટો મારતા
હા શેનો ખાય દાડી.
અમે તો ઓટો મારતા હતા.
હો કરો
અમે તો અમારે મથેરા આવીએ.
હારું હારું.
હું અમારા બે કાળુ ભાઈ બે અમારે રાત છે.
કરો કામ તમે
ના તમે સારું બનાવ્યું હો ભાઈ.
કરો કામ તમે. વાયુ નથી નેડા ઉપરથી.
ભયા હું કેવો ને, આ જુઓ એડા ખવરાયા, જુઓ આખો ઓટો ખવરાઈ નાખ્યો શું આ જુઓ.
ઓહો હો આ શું એટલે કોઈ રાખ્યું જ નહીં આ તો.
હા
અરે લાખ રૂપિયા ઉપાડ આલ્યો ના તો બોડું તડક નાખ્યું છે.
હે ભયા, તો આ કાળિયાને ને વાલિયાને લાયા હોય તો
હા હવે શું લાવવા અહીંયા? એ તો એ તો મથેરા છે અને વાઈને તો પૈસા આલ્યા છે લાખ રૂપિયા.
કેટલા હાલેલા છે? તો પણ મને પૂછવું તો હું આમ મોણોમાં તાકો, પણ એમ નથી,
તમને કીધો તો તમે કીધો તો કે ઓલા ભાગ્યને હાલ દો.
પણ હું તો આમ જોઉં ને આમ મોણોમાં તાકું તો મને ખબર પડી જાય છે કે આ મોણો આવો છે ને આનું મગજ આવું છે એવું.
હોય હોય એટલે પણ એ સમય ભાગ્યા નતા મળ્યા, તાત્કાલિક લાયા હતા.
હા આ તો પણ આખું ખવરાઈ નાખ્યું છે લોકો. હળો
મારો બેટો હવે તો શેની ઊંઘે આવે. અને મારા
ઊંઘને આ છે હશે તારે હવે ઈ કો મને એકદમ ગોતો પડે થોડોક ઠપકો થયો હાલો.
નજર ના આખી સુધી બધું ખવડાવ્યું પૂરું છે. જો એ જે રાખ્યું જ નહીં.
હા
ઓહો મારા બેટો બોલ્યા ને બધું મહેનતું થયું એ ખરા તાપના માથે છે.
એ એ મહેનતુ એટલે મથેરા તો આ તારે કેટલા વાગ્યા તું મથેરા છે, અને આ તો હજી તમે તો આખું ખવરાઈ નાખ્યો શું મોનું ક્યાં છે તારે હવે?
હમ સાપરે હસી હાડો.
ચલો તાર આપણે હડો
ઓય રાખ્યું જ નહીં.
મારે બળતરા થાય.
બાળકના શું હોય તો કોઈ ઊંઘે નહીં આવે ખાવે. એવા આકડા થઈ લાયા છે ભાઈજાન તો ખરેખર. તમે કહેતા જ પણ હું મારો આકડો થઈ ગયો.
તમે આગળ થઈ ગયા તાર હું વાત કરતો હતો, મને થોડો કોકનો આમ તાકો તો મને ખબર પડી જાય.
ટેસ્ટ ઓલો આકડા છે તો વાલિયા તમારો મારો કોમ હારો, અમારે મારો બેટો ચારે ચાર વીઘા ખવડાયા બરાબર.
હા શેઠ, અમે તો ખેતર મિલી,
બરોબર, તમે વાલિયા કોમ હારો કરો, અમારે તાર મારા બેટા ક્ષેત્રમાં તો છે ને.
પણ શેઠ એમાં શું છે ખબર, અમે તો હું અમારા કાળો ભાઈ બે છે ને, એ તો ખેતર મિલી કે જાતા જ નહીં અમે.
હમ હમ હા, તો અમારે તો બધું તાળીયા ધપડ કઈ નાખ.
પણ શેતર જ કેરું છે કે હા
થઈ ગયો હાથ હાથ દાડાથી ખેતરમાં નહીં આવ્યા, તમે ભાગ્યા આલ્યું શું આલ્યું છે?
બસ હવે સાપરે જાવું છે, શું કરી રહ્યા છે?
એ હાથ દાડાથી સિદ્ધપુર જ્યાં મને શેલીનો હોઠો ખવાયો ને હજી સુધી તો.
તો પણ હવે મારું બેટું હું તો વિચાર કરું, હું કીધું તું મારા ભાઈને કે ભયા કીધું હોય હું તાકો ને તો મને ખબર પડે એના કરમ કેટલામ છે.
હા,
પણ આ ભયા એકદમ આકડા થઈને બે લાખ રૂપિયા ઉપર આવી દીધો કે કોઈ નથી આવતું.
લાખ આલ્યો, લાખ આલ્યા.
અરે અરે અરે, બે લાખ છે
તું એ શું
હે
લાખ.
જૂઠો બોલે, લાખ આલ્યો છે.
અમને એક આધા ભાઈ રાશા પર હતો તારે એમાં.
હવે આટલી સીઝન તો પૂરી કરાવવી પડશે.
આ જેટા પાડું છે અમે ઓમાં સોચી રાખો એમ રાખો તો હા
એક ભાઈ ઓમાં હતો ને એક ભાઈ એમાં હતો બરાબર.
હવે પણ આટલું તો પૂરું કરાવવા.
કરવું
સારું મેં કરો
હો હો
સારું. તો અમે
સારું ગોચો
મતો
તમે નહીં સુધરો તો તમે તમે ખવડાવવાની દાવ ના થતો.
તમે મથો.
સારું. લે ઢોલિયા વાયર થોડોક ઊંચો કર ને વેટાય છે.
લે ભાઈ લે, પણ આટલું રૂ આટલું હોગમના તમે છોકરા એક એક ટક ખાવાનું કરો તારે.
ઓય હવે ઈ જ કરું છે. લેવડો દાતા ઢાળે હવે સાબરે.
હેડો હવે તમે સાપ હે આ બળો સાપરા જો શાંતિ છે ઊંધા થઈ ગયું.
હા, આ વર રાખે ને એડાની, આ વર રાખી, આ રાખી ને વર એડાની.
આ ચી વર રાખે છે કો. આ ભલા દે,
એ શું કરો તમે વશરામ?
એ ભલા દે,
એ
એ વશરામજી.
શું કરો છો?
ઓહો, આ જો અમારે ભાગ્યા તો જો ભાઈ ભાઈ.
ચમ આ તો ત્રણ વાગ્યા. હા, દાડાના ત્રણ ચમ ઊંચા છો?
આડું છે, હોઈ ગયા હતા.
શું આડોળે અને બેણે હારો છે બધું એડા?
હા, તો પણ મામી થઈને તરત આવીને ઊંઘ્યા જ હતા.
તરત ઓટો મારીને આવ્યા છે.
હા, ઓટો મારે.
હા છો બોલો, હા છો એડા તાળિયા ઝપટ સાથે ઓલા બાજુ વાળા રહ્યા ને એ કે આઠ દાડા સીધો આવતા નથી.
ના, નહીં છે ખાધું, ખાવાના હતા.
ના ના, અમે તરત ઓટો મારીને આવ્યા છે. આ તરત ઊંઘી ગયા.
અમે બે ભેગા.
પણ એ વશરામજી હા શું બોલતા હવે શીખો.
ખરેખર તમે હા છો શું હોય પણ
પણ અમે તરત આવ્યા છે ઓટો મારી.
અને આપણે
તાળિયા ઝપટ થઈ ગયું બધું. પૂછો આ ઢોલા
આપણે આપણે ખાધું નહીં,
ના
ના ના, નહીં ખાવા લ્યો.
અમે જઈને આયા સાહેબ બધું અને એના એડા ઉભા જુઓ અને આપડા તો ચકાચક તમે કરાયા. થડો જોવા આવું છે પણ એ કોઈ રાખ્યું જ નહીં, એડા તો ખાઈ ગયા છે
ના ના, હેડો જા આપણે. તો દાડે અત્યારે આવ્યા રહી છે.
અત્યારે નહીં આયેલા.
આજના નહીં, ત્રણ દાડા પહેલા કાધેલા છે અને કેમ ઢાઢા ઢાઢા રહો છો
હા,
ના, દાડા નહીં રહેતા ગતું એને આખો દાડો મથા થા હતા અમે.
તારે? ઓય અને
પણ જોડલા એડામાં તો અત્યારે ખણેરા છે ને આપડે તો તમે બેઠા જ છો લ્યો.
શું વર રાખે ભુવાપણું કરે છે?
નથી ગયા,
હા
વી વી બાધાયું છે ઓલા બાજુ વાળા જૂઠું બોલે
નથી ગયા, ક્યાં ગયા?
હા, ઈડા ક્યાં હતા?
વાલ્યો ને કેરા
દેવડામાં તો
વાલજો ને કાળીઓ બે ક્યાં હતા?
ઓય બાદામ જોઈ છે.
હોય કે પાધામ જોઈ છે આ તો.
નથી ગયા.
ના, હવે પાડો નહીં ખાતા ક્યાંય.
તારે જો
નથી ખાતા અમે તો.
હડો હા હડો તારે
ઢોલિયાથી તમે વતાડી આવો તાર. હું તો કંટાળ્યો, હું તો આ બેઠો, મને તો કોઈ હુજતું નહીં. લાખ રૂપિયા ઉપાડા લ્યો કરો છે.
પણ આ તો આમ તો ચાલે.
આપણે શેનું સુધી આવું તારે મારા બેટા. અને તો ઢોલિયો મને બોલે, તમે મને પૂછ્યા વાળા આલ્યા રા લાખ રૂપિયા, મારું એકલાનું ક્યાં થાય? આને કીધું તું. હા તો કડી જડ્યું સો દાતા વતાડવા આ હું થોડું હોય તારે. અને પણ મારા બેટા નખુજી આ બે તાર ભાધામાં ભાધા વીસ ત્રણ ભાધા ઠોચી ભરી હતી. અરે આખો મૂડ મારી નાખ્યો. ઓના કરતા હું મશે હોત તો સારો હતો, શરીરે ફરવું પડત.
મારો બેટો અમે જોઈને આયા હેડા, બરોબર?
ઓવે
ક્યાંય ખાતા નહીં હો.
કાધા છે, તમે જોવો શું છે, કાધા નહીં.
પણ અમે ચેવો
આ તો ભયો સારો છે એટલે તમને રાશી રહ્યો છે. હું નખ મો નારા સલું જ નહીં.
તો અમે ખાતા જ નહીં ને યાર
તો આખી રાત વર રાખે કો.
શું હર રાખો?
રાત દાડો.
આ ચાર દાડે તો ખાઈ ગયેલા લાગે છે. તમે ચાર દાડે છે ઓટો જ નહીં માર્યો.
અમે તરત આયા જ તરત.
હા, ઓય ઓય હેડો પેલે તો હું ને નેહરી કહું નેહરો ઓય. આ જુઓ, તમે અમને જૂઠા પાડો શેઠિયા ને અમને જૂઠા પાડો છો. આ કેટલું ખાધું છે કહો?
એ એટલે ભલિયા, એટલે મારો ગાય હોય ને વાળી દીધી પણ
હા મારે બે વાત મોનો કે ના મોનો, પણ ગાયો આ અહીંયા સામે ખેતી વાળી વાલી એમાં લાગે
ઓય નથી કાંઈ એડા ખાધા
ચમ તમારા ને એને કોઈ દુશ્મની છે?
ખાવા જ ના આલો ને. અમે થોડુંક વેલનું છે, ઘણું ઘણું થઈ ગયેલું છે, પણ થોડુંક છે મારી બે કદાચ સો ટકા નકર આઈને દાડો ખાતા જ નહીં.
હા, નહીં ખાતા ને?
ના.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. તમે એમ કહો છો કે ખાતા નહીં, તો આ કેટલા દાડથી તમે નહીં આવતા?
હા
તો રાતે આવ્યા હતા?
આ કાયમ રાશી હતા.
તો આ તમે વિચારો, આ એડા જુઓ, આ એડો હુંખરી ગયો છું. હે, આ હુંખરી ગયો કાચ.
ના ના, આ મામલોમાં કોક
કાયમ વર રાખે.
મો રાત દાડો તો મારે ગુલાબ ભાઈ સારો છે, મને કોઈ કહેવા નહીં જતો. નક હું લાખ રૂપિયા જાવા જુ ના અને તમને ક્ષેત્રમાં પગ ના મેલવા જુ.
અમે ખાતા નથી કે આ શીરી બન્યું મારું બધું કોક કોક આ
તો પણ આ હાથ દાડા પહેલની તો આ માલ્યો આ કાજલો હાથ દાડા છે, આ આટલો આટલી લોબી લોબી તો વધી ગઈ.
તો કોક બની ગયેલું છે આમાં ગમે કોણ અમારે પાડોશી થોડોક ફેર પડે છે પાડોશી.
ઉભા રહો, તમે કહો છો કે પાડોશી મારે આવો, તો તમે દાડી આવો છો ને?
હા ઓવે
દાડી
તો આ તમે તમારા હાથ દાડેથી આયા જ નહીં, આ એડો જ કેરો છે, પાડોશી હાસા છે.
ના દાદા, પાડોશી હતા ને એક એક દાડો અમારે કોમ તો નતા એને કાંઈ આવા હતા અમે.
બરોબર, હા નતા એમ ને?
હા એક દાડો હો
લાવ ઠેલો તમારે જોવો, મારે
છેલ્લા
પેલા તો
ઠેલો લુગડો જ છે ને,
લુગડા છે, લુગડા છે
લુગડા રાખા, બીજું કોઈ નહીં રાખે.
બીજું તો કોઈ નહીં.
ના બીજું કોઈ નહીં રાખે.
મારે જોવું પડશે, મને મારે બધું વેમ પડે. ગુલાબ ભાઈ મને કોઈ કહેવા નહીં જતો, નકે હું એવું તમને તો હવે રાખું જ નહીં.
ના ના પેને
મને જોવા જો,
પછી લુગડા છે.
શેઠ લુગડા છે, બીજું કોઈ રાખતા નથી એમ.
આ લુગડા હશે તમને ખબર તો આ ઠેલો તો જૂઠું નહીં બોલે ને.
છેલ્લા કોઈ છે નહીં, શું ખોલો ખોલો
મારો જોવા જો, મને ચેક કરવા જો ઠેલા.
પેને મોય લુગડા રાખા હતા અમે.
હમ હમ એટલે આ તો વજાગરો કરો ભાઈ લાગે છે.
આ તો
હા, આ બધા ચેક વજાગરા કરવા દો છો, મને એવું લાગે છે.
ના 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 ના, આ તો મોય રાખા હતા.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હજી મોનતા નહીં. હવે તો કોક મોનો. ઉભા રહો ઉભા રહો,
ના મોય તો અમારે બધું પૂરું થઈ
પડ્યું હોય તો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
અર ર ર ર ર આ શું ભુવાપણું કરો છો?
આ તો ના ના
ભુવાપણું હવે તો હાસુ મોનો, એ ભલાદી મોનો મોનો મોનો.
ના ના ભૂવા પણ નહીં કરતા મારો તો. ના ના, આ તો રાખ જ
અલા વશરામજી,
મોટામાં હતું આ શેઠ શું હતું ખબર છે?
હા હા,
એક દાડો થોડુંક બાપડું દુઃખ હતું પણ એક દાડો ગયા હતા, એક દાડો
એ એ ટાળો કરીને આવતા રહ્યા બા.
એક દાડો જ જ્યાદા તો આ હાથ દાડા સાથે એડા કારણ તમે હાથ દાડા સીધો ઓટો જ નહીં માર્યો.
ના ના, આ પાડોશી થોડો ખરાબ છે અમારે.
ના ના, કાયમ આવે છે એક દાડો ગયા હતા, એક દાડો
હવે તમે હજી આ આ સબૂત બધું પાકું છે તોય તમે યાર માનતા નહીં.
ના ના, પાડોશી પાડોશી બી થાય બધું.
તમે તો કીધું ને તો એક દાડો ગયા હતા અમે.
આ પાડોશી થોડો ખરાબ થાય એટલે થાય છે કોણ.
એક દાડો યાદ.
એક દાડો જતા એક બાપા દુઃખ જબર હતું કે નહીં, ત્યાંમાં ગયા હતા અમે, મટી ગયું.
હા, મટી ગયું દુઃખ. એટલે આ વજાગરો હાસો બોલો, હાસો આવું શું બોલો છો?
ના શેઠ,
મારે ગુલાબ ભયાન કેવું જ પડશે કે આ આ બધો તમે ખવડાવી નાખ્યું હોય ને તમે મને પૂછ્યા વગર રાશા આવા ભાજ્યા. મારે ગુલાબ ભયાન ફોન કરવો પડશે.
હવે એક શેઠ મારી કઈ વાત ને મોનો, અમે ભૂલ કુદાવ કરશે નહીં, આટલું માફ કરો.
શું મોને કહો?
હવે પછી અમારે શું, આ અમારે પાડોશી થોડોક એવો છે, અમારે પાડોશી બી એમ લાગે.
હવે તમે હું તમને કહું ઓલા એમ લાગે ને, પણ આ તો હાથ દાડેથી તમે ઓટો નહીં માર્યો.
ના ના ના,
મારે ભયાન કેવું જ પડે. ગુલાબ ભયા, તમે ઓટો મારો. આ તો વજાગના કરે છે ને કોઈ ભુવા કરે છે ને બધું ભુવા પણ ફુવા પણ બધું કરે. તમે ઓટો મારો તરત તાત્કાલિક.
મારા બેટા, હું તો કંટાળ્યો તો હાજર હતો.
આવો આવો, તમને ખબર પડે. આ તો હું ભયા હારી હું છું ને બધું આ પકડ્યો જ છે.
આઈ દો આઈ દો બેહારો.
આવી દો હમણાં તમે સમકો છો. આવો તમે આવો.
વશરામ આપી કે જાતા નથી, પણ અમારી બધું આ આ પાડોશી એમ કર્યું આપણે.
હા, એટલે આપણે આ પેલા આપણા પાડોશી નહીં હારા, આ એની ગાયો વાળી છે, ચેમ એને ખાધા ને આપણે ખાઈ ગયા.
હા, એને વાળી. હા, એને એડા તો એને એને જોવા હું મારે
એને ડોકો નહીં બચ્યો.
પછી
તો અમે જેમ ખાઈ જઈએ કોહડો.
આ ચમ ખાઈ ગઈ?
અમે જેમ ખાધો
તમારા તમારા કરમ છે અને અમારા થોડોક કરમ, કારણ કે અમે તમને આલ્યો એ ભૂંડા.
એ હાસી વાત છે.
આ ભયોનો દાડો ઉછો છે ને હું આવું કરવા જ ના જ્યું.
અમે પણ અમે હવે ખાતા નથી હોય, રાત દાડો પડ્યા જ રહ્યા.
શેઠ હવે શું કરે
તમે ભૂવા પણ કરો. આ સબૂત મળી રહ્યો મને ભયાન બતાડું હું.
ત્યાં ભાઈ, અમે શેઠ એક દાડો જ્યાં જ છો, એક દાડો
તો ભાઈ એક જ દાડો જ્યાં અમે.
એક દાડો મળી જાય, આ તો હાથ દાડે કાધેલું છે.
એક દાડો. હા તો કાયમ તો કાયમ રાખે, પણ એક દાડો મારો
ના ના, પણ આ મારો બધો પાડોશી થોડુંક એવું છે, કદાચ એની વાલે હોય તો મારે બધું એ થાય કદાચ હો.
તો પાડોશી વાલે હોય તો પાડોશીને ખાતા ખાતા મોય આવે ને.
હા, તો અહીંયા અહીંયા આડા બે ને જેઠો હશે અમારે, જો જેઠી ખરી ને પછી.
હા,
અચ્છા, જેઠી બેઠા છે, કચકારો કરી ગયા છે ને વાલે પર એવું લાગે મને કોણ ના ગમે તો ભાઈ ખાતા બી લેબડી આ છે જ સીધરા હતા.
એવું એમ,
ઓહો, મેં લેબડી અમારે પડાવ થઈ અહીંયા.
પેલી તમે ઊભા હતા.
બરોબર. હારું, હમણાં ગુલાબ ભયો આવે તાર ખબર.
ઢોલા,
હવે ગુલાબ એને સમજાવજો હો.
અલ્યા ભયા હેડ હેડ મૂકો ભયા, તમે મોટા છો ને એટલે નાના ભયાનું તો માનતા જ નહીં.
એ ઢોલા, મોને શું પણ મારા બેટા તો બધું એવું વેઠવાલી કશું રાખ્યું જ નહીં.
આમ જો ભયા, હે
અરે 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 અરે, અલ્યા ભલ્યું, આ તમે આવા ને આવા ટુસકા કરો ને બાધાયો કરો ને આવું શું કરો છો?
હા,
એટલે અહીં હાફ ને હાફ ક્યાંથી લાવો છો આવું?
આ જો, હા હા
એ
હે
ભયો ભયા નતા મોનતા.
મોય હતું તે. અરે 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 અરે,
હજી શું કે છે તમને ખબર?
હા,
મૂકો તમે.
આ પાડોશી કે વાલ્યો, પણ પાડોશી વાલ્યો હોય તો આ હાથ દાડાની ડુંક છે, હાથ દાડાથી ઓટો જ નહીં માર્યો હોય.
ઈ તો હા સાથે બાપડા મેં તો બપોરના મસ્ત હતા.
હા જય હા સાથે, પણ હવે એની વાત કરું,
એટલે અમે શેઠ એક દાડો એક દાડો ગયા હતા, એક દાડો.
એક જ દાડો અમે ગયા.
આ એક દાડો એક દાડો કરે છે, એક દાડો એક દાડો, પણ આ હાથ દાડા પેલની ડુંક છે, આ કાધેલું હાથ દાડા પેલનું આવડી ડુંક થઈ ગઈ છે.
મને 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 એમ કહો,
આ કાલ રાતનું છે.
હા, માલ તો લાવશે જ નહીં, તો ખાતર પોણી આવશે
ઓને માલ ચાર આવશે? તમે વજા કરીને લાવશો?
એમને.
હા
આ તો આ તો જેવું છે, ખાતર નાખશે ને પોણી પાસે ને
હા ભયા
હા,
તો માલી માલી એંશી ડબલ લેશે અમે એડા. બીજું શું, સો ગાયું ખાઈ જાય એક દાડો એને વાળી છે, એંશી ડબલ લેવાના હતા.
મારું બેટું નક્કી થઈ ગયું કે એને વજા કરીને માલ લાવી છે.
ના ના,
ના ના, એવું નહીં સારું છે.
હા,
ખાતર વધારે નાખશે તો.
અમે ખાતર નાખીને અને
પણ ખાતર વધારે નાખે કેટલું કેટલું? આટલું આટલું તો
ના ડીએપી આટલું આટલું નાખશે ને એરિયા નાખશે ને એમ કરીને અમે એને મોલ લાવશે.
એમ કરીને આટલો આટલો કરીને એડો પૂરો.
ના, એવું નહીં કરે, એમ તો અમે ખેડૂત ના.
હે, શું ખેડૂત હોય કશું રાખ્યું હોય તારે ને?
ના ના, એવું ના હોય.
આ પફોડા ને માળાયો ઠેલામાં ભરી હતી અને
એ તો બાપડા એક દાડા તકલીફ હતી, એક જ રાત ગયા હતા અમે, એક દાડા તકલીફ હતી
તમે હાલ ના કીધું કે માલી તમે લાવશે.
તો લાવશે નહીં. હવે નહીં ખા, હવે અમે નહીં થાય.
મારો બેટો મને મારો વજા ઉપર વેમ પડે, અરે વજા છે માલ્યું લાવશે.
ભયા વજાગૃત કરશે, વજાગૃત.
તમે વજા તો બરાબર છે, પણ લાખ રૂપિયાની વજા કરીને ચાર હાલશો?
એ તો આપણે શેઠા આઈટમ વાળા આવશે પરા.
આવશે આવો. હા, એ વળાવશે.
હા,
પણ શું એડમ વળો, એડમ તો મારી રાશી નહીં.
જો આવશે.
પણ મારું લાવશે ડબલ, આ ગાયનું ગાધેલું અંદર જ નહીં થતું.
જો શેઠ, હવે આ આ ડાલી આ ડોક બટી છે ને,
આ તો આપો બી આજની માલ્યું કઢાવશે. હા,
હમ
એટલે હવે ડાલી પડશે, આમ ડાલી પડશે, લીલી લીલી ડાલી પાડશે.
આ પોગશે ઘણો ડાળી પડશે, આડો આડો ફાટશે, આડો અમને.
મારો બેટો શું કે હા આડું ફાટે ને ઓમ ફાટે ને માલ્યું લાવશે.
એ
કાલે આવશે? કાલે?
આ ઉંબરું રહ્યું ને એ દેખાય છે ને એટલો અમે વિકાસ કરાવશે.
હા, ના ના, કાલે માલ્યું આવશે? કાલે કાલે.
આપણે આ ડાલી કેટલી ફૂટી વાળો, આ ડોક બટી ગયો છે
હમ
હા, આ ડાળી કેટલી ફૂટી પડશે.
એટલે આ ડાલી કેટલી ફૂટી ગયો, આ ડાલી આમ ફોલાશે.
તો વળી અઠવાડિયામાં તમે બાધાય આલો છે ને વળી અઠવાડિયામાં ડુંકો થતી રહેશે.
તમે તાર બીજું કોઈ નહીં. ના ના, તમે તાર ખાતર પૂરતું લાવીને મિલ દેવાનું.
હમ
અમે તો પાય થઈને ખાતર નાખીએ તો ખોદ કરશે, એટલે આળો બાળો કશું રાખશે નહીં. હવે અમારે કીધું ખાવું જ નહીં. પેલા પેલા ક્ષેત્રવાળા છે ડબલ ઈડા લેવા છે.
હા, શેને ખોજ્યો?
હે
હા, ભૂંડરા છે
પાવડે પાવડે લાવશે.
પાવડે
એને ત્યાં ભૂંડરે ખોજી નાખ્યું છે, એ વર નથી રાશી, એ ત્યાં ખોજી નાખ્યું ભૂંડરે.
ભૂંડ તો રાતને આવીને કોઈ એ આવી જાય ભૂંડ તો ભૂંડ તો આ ભૂંડ તો ચા આપણે રોજ
તો લા વાલજીને અહીંયા રાતને દાડો મહેનત કરે છે, તમે કહો માલ્યું કાલે આવે, એટલે આ કાલે ના આવે, ખાતર કે આટલો આટલો નાખશે.
કઈ તો અહીંયા ના એ તો પેન પણ એ હોબલ્યું એ વાલદી ગમે શો કે તો વાલદીનું તમે માનતા નહીં. નકર અમને આપણે અમને અડીપે પડ્યા જબર અમને ઓથી એને ખેહો વાદળી એને લેવું છે એને.
ઓવે ગાય એની વાળ દે છે, અમારે ગાય કોઈ આવતી આ
હોય હોય ગાય વાળવા જ ના છે ને
પણ આપણે તમે બાધામ ના જ્યાં હોત તો કાલ્યું
જો અરે આપણા ભાજ્યા છે, પેલા પેલા ના છે, પણ એ ઝઘડો થાય એવું ના કરતા.
હોય હોય હોય
પણ તમે વેત વેત ઉભો છો ને, મને થોડુંક એવું તાવ છે ને તો હું થોડોક જ બોલ્યો તાકી, બરોબર
આ ગોમનાથ ના લાભા ભલી આવી એમ તો તારે બાધાયું કરવું ને વળી આ મેળે દાવું કોઈ હું તો કોઈ જાય પણ આ તો પણ આ તો થોડુંક હોય.
ના જ લવરો ને. ભયા અમે કેવું છે?
પણ આ મારા બેટા હવે આ આ જો એ આ જેઠો આપણો પૂરો થાય.
હા,
આ મથેરા ના આયડો તો
અને આપણે તો માળાયું હાળાયું લઈને ફરે શું કામ થાય.
આ જો હે ભયા, આપણે એક દાડા ના આયડા છે. જો આ જુઓ હે, ઓય તાકો, આ જુઓ હે, આ જુઓ આ મશરમ જઈને ભલા જઈને બોલો.
હવે લ્યો હવે આ એ ભલ્યું ભલ્યું અહીંયા હવે હું એને માઇલ તો જો આ પાચી રહી છે અને આપણે
આ જુઓ
તો તમે ઉભો ઉભા.
ચાર આવશે. હા
હવે ઓમાં આળો જોવો અને પેલા આળો જોવો.
અલ્યા બાપા એમાં તો ઢગો આળો પડ્યો છે,
હા, એમાં ઓછો આળો થાય, આળો આખો ભેળી ગયો છે.
પણ ભેળાઈ ગયો ઈ તો ખણેરા છે.
એટલે અડધો અડધ કોઈ નહીં રાખ્યું, એ તો ખણેરા છે, પટી ગયું એને બધું કોમ.
પણ ખાણે તો અમે તો એમ છે.
હે ધોબળો આ નખુજ્યા છે અને જો હજી નહીં મોનવા જતા, આ માલ્યું વતાણે તો નહીં મોનવા જતા, એનું જ એને હેડે છે,
બોલો બોલો બોલો. કોઈને એની બાધાયા છે કોઈ દેખાતું નથી.
દેખાતું નથી. આ આ જો, આ જો તમે એ વશરામ, એટલે ભલા વશરામ આ શું કરે છે?
આ જો મહેનતુ કરે.
જુઓ, આ જો તો, આ જુઓ.
અમે તમારો અમે અમારો કોમ ને અમારો ધંધો.
હા
એ આખો દાડો મસ્ત મસ્ત કરો, શું કરો તાર?
એટલે કાળુ,
હા,
વાયુ છે તો રહેવું પડે ને.
આ કેટલું બધું કામ કરો છો તમે એમ ચાર ના મથોરા?
આ કમાવું હોય બધું કરવું પડે મહેનત.
હા રેડી.
તો અમે ખાવ મોય મહેનત તો ખાવ
તમારે અમે પાળતા જ નહીં મોય.
તમારે આળો તો ને
હા તા દાડે જીતા ચેક બહાર ગયેલા તા દેખાતા નહીં.
પણ આળો તમે આટલો થયો જીધો તમે અમારે ક્ષેત્ર
હા
તમે કોકની પંચાયત કર્યા વણા રો, આપણું બધું તાળિયા ધપટ કરાયું
અમારે તો આળો આળો બધો થઈ ગયો.
કરાય.
છે. ના ના જો
અમારે તો આ માલ આવી દો, આ માલ ઓન નો માલ કહેવાય, આ માલ આવી દો.
આ આ વજાગરું, આ બધું વજાગરું હે, આ બધું જુઓ
આ એક જ માલ આવી છે અને મારે કેટલી આવી જોયું તો
એટલે પણ એડો ક્યાંય બેઠો નથી,
તમારે
ક્યાં એડો.
આપણે તો બધું સટ કરી નાખ્યું છે.
થોક ના આવ્યો પછી તો ગોટો કઈ નાખશે ગોટો.
હોવે.
આ તમે નહીં દેખાવ ત્યાં શેરડે
એટલે શાનો ગોટો? ઓનો ગોટો લઈને ફરો ઈ જ ગોટો.
એ મને તો માથું સડાયું, કોક હોય કે હું માલ કાલી લાવી ગયું અને
ડાલ્યું ડાલ્યું.
હા એટલે એને વજાગરા મેડે છે કે વજાગરો થઈને
કોક હોય કે ગોટો કરી નાખો. ઓય
એ ભૂવા પણ કરે ખરી ને.
હું લાવું.
ભાઈ એને ભરમ ઈ છે કે એક દાડા માલ્યું લાવી ગયો, એક દાડા ગોટો કરી નાખો.
હા, એટલા કહું છું શેઠ શેઠ આમાં લાલી જવાનું ને હોય ને ગાડી મેલો બેન.
જો એ આટલો છે, એને જેવું છે, એને જેવું છે શેઠ.
એ આ શેઠ આ સાડા વાત છે. બોલો, તમારે મોઢે હોભળ્યું કે ના હોભળ્યું?
એ તમારું મોઢું અબલ્યું ના અબલ્યું એને
તમે એ હોભળતા નહીં.
આ તો
આ ખેતર જેવું છે.
એટલે પણ એ ઓબલાની વાત નથી, અમે તો જાતે જોયો છે એડો કોઈ બધું ખાઈ ગયા છે.
આ આ નજરે નથી દેખાતું, આ નજરે નથી દેખાતું, એડા ખાઈ ગયા છે ગાયું.
તમે તમે શું જોયું? એટલે આપણે કના વધારે થઈ તમારે જોવાનું, બીજું કઈ નહીં.
હારું હારું.
હે હા, તમે ખાતર ને
હવે જો અમે હવે ચાર મહિને ઓટો મારશો તમને કહું.
હા ચાર મહિને માર દો, તમારે હાથ દોઢ હાથની માં લેશે. એમાં
આ ચાર મહિને શેડે એવા થઈ જાય એ નક્કી.
શીડે ના થવા જાય
હા, એ તો ફાઇનલ છે,
મારે
હવે
તમારે શું એક વેચની માલ રહેશે
શેડવાના જ છે.
હે તને તમારે આળો છે તેમાં આળો કેટલો છે
અમારે? તમારે દોઢ આઠ ની માલ છે કાઢશે?
ભાઈ આપણે વારા ઘડી હવે આવવાનું નથી, ચાર મહિને ઓટો મારશો
એ તો અમે અમને બધું આવડે.
ના ના ભયા, હું ઓટો જ માર્યો હો. આ એમાં એવું છે કે જુઓ આ માલ આટલું લોબું અને આપડે તો આ પેલા બધું ખવડાવી નાખ્યું.
ના આપણે
તમે ઓટો નહીં મારો ને કતું તો શું થશે?
તમે ખાલી બે દાડા
હવે મેનેજ કરજો,
તમે તો
શેઠારો બધું થઈ જાય.
હવે મેનેજ કરજો, ભુવા પણ ના રાખતા બરોબર.
હો હવે નહીં રાખો, હું નહીં રાખો હવે.
તો નહીં આવું, તો નહીં આવું, તો બરોબર
એટલે આપણે એડમ સીસી કેમેરો લગાડશે બરોબર. રેડી?
હા, લગાડો તમે તાર.
રેડ. સારું તો હવે આવશે નહીં, પણ આ ખાવું ના દોવે.
હવે હવે ચાર મહિને આવશે, અમારા કોમ ઘણા હોય છે.
હો બરોબર ને થોડી ખર્ચી જોઈશે અમારે બધું.
આ ભુવા પણ કરે.
ના ના, હાલો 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 હાલો, હજી ઉપાડ હાલો, તમ તારે અચે ના પાડે, હાલો કેમ
માર્યા માર્યા ભયા માર્યા.
ઓય અમન તો કજી ઉપાડ નહીં આલો તો ચાલશે સાહેબ.
લાખ લાખ રૂપિયા આલ્યા છે તો કે ખર્ચી આલજો,
હવે પાછા હાલે હાલ દે.
ના ના જોશે
ખર્ચી જેવું તમે કોઈ કોમ કર્યા હોય તો આલો ને.
ના ના કરશે હવે મથવાના એમાં એમાં રહેવાના છે, ભાઈ નહીં નીકળવું મારે કદી.
હું તો હસી નાલો, હું તો હસી નાલો, પણ એ તમને હસી નાલ્યા તેવું છે જ નહીં.
એ ઓને કહો, હવે ઓને કહો, ઓને કહો.
શું હાલો
અને અમન છેતર આલું હોય તો અમે ઉપાડ નહીં લ્યા.
અમારે ઉપાડ જોતો જ નહીં, અમને તો હાલો એમને એમ.
આમાં પાછી મન તો આ ભયો નહીં માનતો, ના આ વાલ્યો ના કાલ્યો.
બે જબર પર્સન હતા.
અમે ઉપાડ માગશે જ નહીં વાયા છે એવી.
પણ પર્સન અમે તમારું બધું પૂરું કરશે, પણ અમને થોડો ખર્ચી આલી દેવું પડશે.
પૂરું કરશો પણ અમને ભેગા પૂરા કરશો.
ના ના, તમે નહીં કરો હો. તમે
મન તો પૂરી વેમ છે કે વજાગરા વજાગરા કોઈ હાપ રાખશે ને કોઈ મળાયું રાખશે. આ તમારે કરવાનું શું?
એ તો
આ કરી ખો, આ બીજું કોઈ નહીં. આ કાળિયો ને વાલિયો ને તમે જુઓ આ જેટલું ખણે છે આ બધું ખણી નાખ્યું. અને આપણે તો હે બેહું છોડાય ના કરતા મોય.
એ તો સાલું કરી નાખો. ના, સાલું કરી નાખો.
તમને થોડીક શરમ છે કે નહીં?
એટલે ભાઈ આ તું સોનો રે તો મને તારા ઉપર ખાઈ જાય, પણ શું કરું હું?
એટલે તું એ હલકજુડો થઈ ગયો હોય આઈને.
ખમ ના થયું મને તો ખાઈ જાય એમ પૈસા આલ્યા છે, મફત નહીં લાયા.
તારે કોકની વાત હોભળે અને ખોટા વાયના ઈ તો થઈ ગયું છે, એકદમ ભૂલ થાય છે. હવે નહીં આખો દાડો ભૂલ કરે, ઉપાડ નહીં આલા પણ
હા છે હવે ના આપણે હવે ના થાય, પણ થોડુંક જોઈશે હો.
થોડો કામ થોડો.
જો
હવે અમારે
એ ઉપાડ નહીં આલા.
ભાઈ ભાઈ
ના ના, લાખ ના બે લાખ હાલો, બે લાખ હાલો, તમે લાખ ના
અમે
થોડો કામ
બે લાખ હાલો, અમારા બાનું શું થાય?
લાખ રૂપિયા આલ્યા છે અને કોઈની વાતમાં અમે તો હવે
હાલો.
ઓવે પણ તમે ત્યાં એક કોમ કરો, તમારા બધા મેં વાળા ને તો અમને વધે તો હાલજો, ના હાલતા હે બધા તમે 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 કરજો પરા હો.
નહીં આવતા. હમ હા, વચ્ચે ચાલશે. રેડી તો એ પણ ઓલાના બાજી શું તારે?
મારે લેવા હું તો હારાનું કહેતો હતો.
અને એ મારા બેટા છે એમાં ત્યાં હળપદુડા જેવા એ શીખ્યા છે એવા હોય.
તારે કોઈ નહીં લ્યો ભાઈ, આ તમને ફાવે એ કરો.
આ આપણે આકડો ના ખાવ ઘણો હોય.
સારું લ્યો. હશે ભાઈ, નોના હતા મને બોર લીધા બીજું શું નહીં લેવા.
હા એમ, અને કોઈની હાઈ ના લેવી.
લ્યો
હવે એને ભૂલ થઈ ગયા, બાધાયું ના કરતા. શું કીધું?
હવે નહીં કરો હો.
ઓય એટલે ને કરો પણ તો કરો પણ હારે
આ ના નહીં કરો ના.
ભયા બધું રેડી છે, પણ આ તો શું છે પાછા એમ બધું મોટી વાત.
ઓય હવે કોમ કર દઉં. હો? અને હવે ખર્ચી દસ હજાર તો આ ઢોલિયો હાલ છે, હેડો.